संकट से रक्षा करो पवन पुत्र हनुमान।
અલ્યા, મારો જેવો હા ચાલુ છે હો. અલ્યા, લાવ્યો બાપાને જતો રહેવા દે ને ફટ લઈને. હા, આ જે હાથના હાથને બધું આવ્યું છે. લે, આ ફોન કનો આવ્યો તારે? હા, શું થયું? હો હો, હા હા, આવું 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 આવું, હાલ જ આવું હો. કોકનું કોક સેટિંગ, કોક બાઇકનું સેટિંગ કર્યું. હા ના, હાલ આવું. હા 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 હા, બધું જવું પડશે, કોકનું સાધનનું કોક સેટિંગ કરવું પડશે. અને આ એક તો વહાતે ચાલુ છે, વહાતે બંધ થતું નથી, કશું નહીં. કોક તો કરીએ હેરો, કોકને મળવું પડશે. પેલા સંજયભાઈને મળવું પડશે અને કહું કે ભાઈ સાધન હાલ, મારે અચાનક કોમ આવી ગયું, જવું પડશે. અરે શું કરો સંજયભાઈ?
આ વાવ શેપ કરીએ એવું કરે કે હવે ઢોરો બોરો પાણી પીવી તો સારું લાગે થોડું.
અરે હું વાળો સાફ સાફ કરો કરો કરો, આટલું બધું પૈસા ને પૈસા બધું હોન તો એ એના કરતા હેલો મ્યુનિસિપાલિટી પેન નોકરી હલાવડાવું હું, મારે બહુ ઓળખો ન તાને આખો દાડો આમથી આમનો આમથી આમનો બધું કર કર કરો.
હા, અલ્યા મારા દિયોર હું એવો લાગુ છે ને, કોમની વાત કર કે શું કોમ આવ્યો કે
એટલે કોમ અહીંયા તો બાઇક તમારે જોઈ લેવા આવ્યો તો મારે ઉતાવળથી કોમ આવ્યો, ફોન આવ્યો કે હાલ હાલ પોખવું પડશે. એટલે કીધું હું સંજયભાઈ જોડે જઉં, કીધું હાલો તો બાઇક લઈ જઈએ.
એવું છે એમ? હા હા,
હાલો, એટલે કહેતા હોય તો આપણે બે અંગાત જઈને યાર, આપણે ફટાફટ જઈને આવતા, મારે અચાનક કોમ આવી ગયું યાર. અને આવું લ્યા કરો તમે હેરો યાર.
આહા, એટલો વાત છે એ. મને કહેતા હતા મ્યુનિસિપાલિટી નું. મારા દિયોર આટલા વાત છે, હાલવું તો નહીં જ બાઈક. વિરમભાઈ બાઈક તો મારો જીગરી ભાઈબંધ લઈ ગયો. શું કરશું કયો?
એટલે યાર એવું કરો ને યાર, હેરો ખટકો છે, આપણે હાલ આવતા આવીએ આપણે યાર.
પણ યાર નહીં તો હું તો લાવું, મારા ભાઈબંધ લઈ ગયો છે તો શું કરવાનું કયો?
ભલે આ ભાઈ બંધ પણ અમે પછી કોક દાડો યાર અમારે પછી આવશે યાર. અમે તમારું પડતા ટૂંક આમ બૂમ પાડો તમે ફટલિંગ કોમ નહીં કરતા અમે તમારું યાર.
પણ નહીં તો અહીં લાવું.
પણ મારે અચાનક યાર કોમ આવી ગયું છે એટલા માટે આવું છું યાર, નકર ના આવવું નહીં હું યાર તમારી જોડે.
હા વિરમભાઈ, તમારી વાત સાચી, પણ નહીં પણ તો અહીં લાવું એમ કઉ છું.
ભલે પણ આ તમે તો તમારે ગમે તો હોય યાર, તમે હંતાઈ દો યાર, તમે શું વાત કરો?
અરે હંતાવાની ચો વાત છે, ભાઈબંધ લઈ ગયો હે ને યાર, ના તો પાડું છું
પણ આટલું કોઈ દાડો તમે અમારું ટોપું કર્યું તમે? કોઈ દાડો કર્યું તમે ટોપું?
પણ નહીં, ભાઈબંધ લઈ ગયો છે.
અલે કોક દાડો આયા તો કોક દાડો તો કરો યાર, કોક દાડો તો મદદ કરો.
અલ્યા પણ વિરમભાઈ ચોહી લાવું,
અલે અમારે પછી અમારે જ થાય કોક દાડો, જમ નહીં થાય પછી.
અલ્યા ચોહી લાવું પણ નહીં, પેલો ભાઈબંધ લઈ ગયો હ બાપુ.
હા, અમારું કામ નહીં પડે તમારે. હા, મારું યાર શરમ આવશે હેરો તાને.
એટલે સફાઈ લાવજો તાન, બીજું શું યાર. હા, બે બાઈક માગવા આવે ને મ્યુનિસિપાલિટીની વાતો કરી. અમે ધંધો નહીં કરતા, જમીનો છીએ અમાર તો નહીં નહીં.
એટલે લક્ષ્મણભાઈ શું કરો હો?
ઓહો
ભાઈ, હલકા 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 સોર ભાગશો તો ઉતાવળ આટલી બધી.
અલે આ હલકા હલકા હું આવે યાર, ફોન આવ્યો હો, મારે બહાર જવું છે યાર.
હા, ના હોય.
એટલે યાર કે બાઈક આલો તો સારું છે, આપણે બાઈક નહીં મારે બહાર.
ના યાર, છોકરો લઈને ગયો બાઇક તો
હા, તો
કોલેજમાં નવા નવા એને મેલ્યો કોલેજમાં, બાઇક વગર જતો નહીં મારે.
સેટિંગ નહીં થાય?
હા, સેટિંગ નહીં થાય યાર.
સેટિંગ એટલે આ મારે લોચા પડે છે, મારે હાલ હાલ જવું પડશે.
હા હા,
મારે એમાં કોઈક કરવું પડશે, મારે લાવી દેવું પડશે, નવું જ બાઈક લાવી દેવું પડશે.
બાઇક બાઇક ના લેવા વિરમભાઈ, તો ભાગી જાઓ પડશો તો ભાગી જાઓ.
એટલે તને શું કરો ભાઈ, આ કોકના જોડે માગવા જઈએ તો યાર કોઈ હાલતું નહીં.
પણ તમને ફાવા છે તો ઓછું ને તમે તો.
આમાં આપણે રોજ તો માગતા નહીં, પણ કોક દાડો યાર જરૂર પડી જાય તો આપણે કહીએ.
હા, જરૂર પડે, પણ ભાઈ હજુ શાંતિ રાખો. તમને ફાવા શું વગાડ બેસો તો કઈ ના જ વેપાર કરી મેલજો તમે.
હા, મારે તો બાઇકનું સેટિંગ કરવું પડશે.
પેલા રમભાઈ તો જજો, કદાચ કેટલા તમારું કાઢ્યાલ છે કોમ બરાબર.
હા, રોમભાઈ તો જવું તો રોમભાઈ કોક કરશે.
હા, અને બાઇક બાઇક લાવવાનું વિચારતા નહીં તો હાલ.
હા હા, તો એવું કોક કરે. હું અહીં જતો રહું હું ખરો.
એ હા હા, ભાઈ હુરા જતા ડાયરેક્ટ એમના સાપડે.
હા હા, બાઇક તો છે કે. રોમભાઈ, ઓ રોમભાઈ, શું કરો હો ને એકલા એકલા હું ગુનગુન કરો હો?
હા, બોલો બોલો બોલો. હા, સાપરું બનાવીએ હે, બોલો બોલો.
મારે હગાન તો જવું હોય તો બાઇક લઈને હેડો ને લાગે ઘાત.
હા, બરોબર. તાન તો એમ વાત છે હે ને. હા, તાન તો હવે તમારા ઘર જ પડી છે.
આમાં ઘરે જ કયો તો ગમે તે કહીએ, પણ આમાં જરૂર મારે ફોન આવ્યો.
હા, પણ આ મારી વાત હોભરી લ્યો, તમને હું બાઈક નહીં ચાલવાનો અને ચમ નહીં હાલવાનો? તમે કોઈના કોમમાં આવતા નહીં તો અમે તમારા કોમમાં હું લેવા આવીએ?
અલ્યા એ મારું બાઇક તો લોચા પડે. હા, આવશે તો નહીં જ લાગે. એટલે ભાઈ એટલું કામ કરો તો સારું છે યાર.
બધી વાત બરાબર છે, મારી વાત હોભરો. આ બાઈક છે ને, આ બાઈક નહીં, આ બાઈક નહીં, આ શું છે તમને ખબર છે?
હા,
આ મારો ઘોડો લ્યા. અને આ મારો ઘોડો મારા સિવાય હેડ જ નહીં.
અલે ભાઈ ગોરો હોય કે ગમે તે, પણ અમે ગોરો તો લાવીશું પછી.
આ ઘોડો મારા સિવાય તો હેડ જ નહીં, તમારું તો કોમ જ નહીં.
તો અમે ત્યાં લાવીશું તાન.
અને તમારા જેવાનો તો અમે ના બેહાય.
તો ના બે તો અમે તાન અમે બેસીશું તાન લાવી.
એટલે તમારી ઓકાત તો જુઓ, તમારી સાયકલ લાવવાની ઓકાત નહીં, તમે બાઈક લાવશો?
તો લાવીશું. હો રે અમારો વખત અમે લાવીશું, અમે લાવીશું દિવસ તમે બાઈક નહીં લાવીએ અમે.
અરે લાવો લાવો, અરે લાવો લાવો.
હા હા, લાવીશું.
આઈ ગયા પા બાઈક લાવવા વાળા. યાની સાયકલ લાવવાની ઓકાત નહીં અને બાઈક લાવવું છે. લાવો. સંજયભાઈ ને મારે કહી દેવું પડશે કે બાઈક ના હાલે, નકા અરે બાઈક ની પથારી ફેરવી નાખશે. મને જઈને કહેવા દે. અરે તમે ઓમો ને ઓમો તમે મરી જશો, મરી.
પણ કહેવા હું માંગો એ તો કયો.
અરે આ ઢોકળીને પાણી લઈને ડૂબીને મરી જાઓ.
તમ હું થયું?
અરે આ પેલા ઘરો વાળા તમને ખબર નહીં, અત્યારે એરાય કેટલા અધર હવામાં ઉડે છે.
પણ કોણ કોણ એ તો કયો.
તમને કશી ખબર જ નહીં તમને.
ના એ કોઈ ખબર હું હતું કયો?
પેલો વીરમિયો આવ્યો તો મારા હું એને ટણી કરી ગયો, કેટલી બધી ટણી કરી ગયો રે, મને બહુ બોલી ગયો રે.
ના હોય, મારા પારાય નહીં, પારાય નહીં.
અલે હું પાડો આજે તો એને રહી ગયો, પણ એને જો આવતી વખતે એને મળે ને એટલે સારું શકાય. આજ મંગળવાર હતો ને એટલે એને રહી ગયો. તેમ કે હું મંગળવારના દાડા હું હાથ નહીં પાડતો હોવા, એટલે આજ એને રહી ગયો.
ના હોય. હા,
મારા જોડમાં એને બાઈક માંગતો હતો તો
એવું હતું. મારા જોઈએ હવારે આવ્યો તો ને તો બાઈક લેવા.
તે તમે આલી તું
ના ભૂલી આવું,
સરસ કર્યું તમે, બહુ સારું કર્યું.
પણ એને તો બાઈક બાઈક આવડતું જ નહીં ને.
એના બાઈક હાલવાનું નહીં તમારે.
એવું હોય,
હા, અને જો એને બાઈક લાવે ને તો દાડા એનું બાઈક એનું રહેવા નહીં દેવાનું. હા, તમને કીધું 10 દાડા હું 2 દાડામાં જો એનું બાઈક હું એને જો 2 દાડામાં એનું બાઈક જતું જવું જ જોવે, ખેંચાઈ જવું જોવે, કો તો પછી તૂટી જવું જોવે.
એવું થાય એમ.
હા હા, તમને કીધું આ તમને કીધું ખાલી, બરોબર.
કરીએ કો સીજારો બીજારો બોલા ખેસાઈ દઈએ દીવો ના. હા,
એને ખાલી એક વખત ખાલી એને બાઈક લાવવા દો. તમે ખટકો રાખીને તમે બહાર આવો ખાલી, મારે તમને ચર્ચા કરીને બસ ખાલી એ રહ્યો ને એ રે મારી વાત વાપરો, એ રે બાઈક લાવવો ના જ જેવો ખાલી બસ. આ તમને કીધું. હા, ઈનો તર્યો તોરવો એટલે તોરવો આપણે બસ. આ તમને કીધું. શું કીધું?
કોક તો કરવું પડશે, કોક તો આઈડિયા લાવવો જ પડશે.
હા, અને
આ વરસાદે જે કોઈ કામ કરવા દેતો નહીં, પર પર કરે હતી. કોમમાં કોઈ ઠેકાણા આવતા છે નહીં. ઓહો વિરમ, બોલો, આવો જેવું છે કયો?
હો પિન્ટુભાઈ, ઓ શાંતિ તો છે, પણ આ તો તમારે જોડી આવ્યો તો યાર થોડું કોમ હતું.
બોલો, તમે આયા તા હોમાં તું કોઈ?
ઓહો કોમ હતું, બાઇક લાવવું છે યાર.
બોલો ને. હા, બાઈક અત્યારે ચોમાસામાં તમે તો ઉકલી છે પાછું. હમણાં પડી જાઓ તો ઢેસન બેસન સોલાઈ જાય તો ડોશી સેવાય નહીં કરે.
હવે ના ના લાવી જ દેવું છે, બીજી વાત એ કરવું છે કરશે, પણ આ બામાં બાઇક લાવવું જ પડશે.
લાવવું જ છે.
બે ત્રણ જણા મને આજ બકાઈ ગયા છે, જબરું કહી ગયા છે યાર કે તારી ઓકાત નહીં, ઓમ ન તેમ ન.
ના,
એટલે આજ ગમે તે કરવું હ, બતાવી જ દેવું છે.
બતાવી જ દેવું છે.
ભલે પૈસા તો નહીં પણ કોક આડઅવળું કર્યું, પણ આજના આજ મારે બાઇક જોવો જ છે.
હા હા, હેડો તો કરીએ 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 હેડો. હો
હા, તમે શું કરો મને?
હેલો, બોલો બોલો પિન્ટુભાઈ, બોલો, મજામાં?
હા જયેશભાઈ, બાઈક જોતું તું? હા, મજા મજા.
બોલો બોલો.
બાઈક જોતું તું?
મળી જશે ને?
શું શું પ્રૂફ જોશે કહો?
પ્રૂફમાં જોશે તમારા Aadhaar card, PAN card, light bill.
હા હા,
કેશથી લેવાનું છે કે લોન ઉપર?
હા, કેથી કેથી
કેશથી લેવું છે? કેશથી જ.
કેશથી તો મળી જશે, આવી જાઓ શોરૂમે.
એ હા
બરાબર,
શીખી આપણે તમતાર.
હા હા.
ઓકે.
જો ભાઈ, વાત થઈ ગઈ મારા, બરોબર જયેશભાઈ? એટલે તું જજે તો કને.
તમે નહીં આવો ને ત્યાં
ના, મારે ખેતરમાં કોમ છે, એટલે વાત થઈ ગઈ એટલે વાંધો નહીં.
એવું ને?
રોકડાઈ લે કે બાકી હપ્તા લેવું હોય, બરોબર?
અરે કશું વાંધો નહીં, એવું હશે તો હું ફોન કરાવ તો ચાલશે ને?
ચાલજે. હા હા, કશું વાંધો નહીં હો.
હા, એ હા.
એ હા. એટલે સોના મોના સાયકલ હારી હતી, અમારે હવા દીધી હોય તો બાઈક નો હવાજ કર્યો છે.
ના ના, લાબુ તો સહજ, લાબુ તો સહજ.
આ નહીં મોની યાર.
આજ તો બાઈક લાવી જ દેવું પડશે, નવું નવું જ લાવી દઉં. શોરૂમમાં જઈ અને નવું બાઈક લઈ આતો રહું ફટાફટ.
હા વિરમભાઈ,
હો,
કેટલા ઉપર્યા?
બાઈક લેવા તાણ.
શું વાત છે, બાઈક લે, બાઈક આરે લાવી દેવાનો ફરવા રે તને. એટલે નવું લેવા હેડ્યા?
હા, નવું જ ન તાણ.
શું વાત છે, એટલે શોરૂમમાં નવું?
તાણ શોરૂમ નવું જ તાણ.
ઓ તારી, મારે લાગે છે વધારે રૂપિયો વાળો થઈ ગયું છે એવું છે એમ?
બધા યાર મેનો મારતો તો મને, મેનો મારતો તો બધા તાણ.
એટલે હું તો મજાક કરતો હતો યાર, હું તો મજાક કરતો હતો.
એ મજાક બધા ના, બે ચાર જગ્યાએ ગામમાં ગયો હું માગવા, પણ બધો મને મેનો મારે યાર.
ના ના, અલ્યા યાર, હું તો મજાક કરતો હતો યાર.
મજાક તો
મારી વાતનું તમને ખોટું લાગ્યું? મારી વાતનું ખોટું નહીં લગાડવાનું.
ખોટું,
પેલા મારી વાત સાંભળો.
ના ના ખોટું.
તમે શોરૂમમાં લેવા ગયા હો જાઓ છો બરોબર, તો મને આવી તમારી બુદ્ધિ કને આલી?
મને પિન્ટુભાઈ કીધી.
અલ્યા તમે અહીંયાનો સંગ ના કરશો, તમે એમની વાત તમે ના માનશો તો એરા તમને ઉલમાં ચુલમાં નાખશે, તમને ખોટા તમને વ્યાજમાં તમને ભરાઈ દે હે.
એવું.
એના કરતા મારો ભાઈબંધ છે બરોબર, એના જોરમાં બાઈક લઈએ આપડે.
હા,
એના જોરમાં બધો બાઈક બહુ મસ્ત બાઈક છે. એના જોરમાં બધો જૂનો બાઈક છે ને, પણ એ આપણે સસ્તું પડશે ને.
તું હેરો તાર નવરા હોત આપણે તાન.
અને સસ્તું એટલે કેટલું સસ્તું પડે, જોરદાર આમ.
એવું તું હેરો તાર, હેરો તાર.
હા હા ચલો વિરમભાઈ, હું તમને આજ સુધી હું તમને કદી બોલ્યો નહીં બરોબર. આજ સુધી મેં તમારા આગળ મેં પાવર નહીં કર્યો યાર. એ તો હું તો તમને ખાલી મજાક કરતો હતો, એ તો તમને એનું ખોટું લાગી યાર.
મજા. હા, ના ના,
તો ઉપડ્યા મજામાં?
તમારું જ કામ હતું યાર.
હા હા, બોલો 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 બોલો, શું કામ?
હા તમારું જ. અમે જતા હતા, અમે બાઈક લેવા જતા હતા.
બરાબર
આ ભાઈને લેવાનું છે બાઈક બરોબર.
બરાબર.
એટલે આપણે બાઈક કીધું તમારા દૂરમાં કીધું બાઈક બહુ સારામાં સારો બાઈક આવે છે બરોબર, એટલે કીધું તમારા દૂરમાં કીધું લઈ લઈએ આપણે બરોબર ને વિરમભાઈ?
હા હા હા, બરાબર. કશો વાંધો નહીં, મળી જશે.
હા બરોબર.
જો આ પૈસા આપણે બાઈક વાળા બરોબર, બાઈક હારે જ વેચે છે,
બરાબર.
એવું
ફર્સ્ટ ક્લાસ એકદમ બાઈક રાખે છે.
એક નંબર બાઈક.
હા મારી વાત સાંભળો, આ ભાઈને વેતરી જ લેવાનો આપણે.
હા હા, કશો વાંધો નહીં, કરી નાખીએ.
વિરમભાઈ તમારે જોવું નહીં પડે, તમારે બિંદાસ આ ભાઈ બેઠા છે તમે તમારે બરોબર.
કશો વાંધો નહીં.
ભલે 80માં હાલવાનું હોય ને તો લાખ લેજો, પણ મને વેતરી જ લેજો.
કશો વાંધો નહીં, પાક્કું.
હા કીધું તમે. હા જો વિરમભાઈ, આ બાઈક છે બરોબર, આપણે બાઈક લેવાનું છે.
હમ.
આ રે આ લેવું છે,
બોલો, હાલ એવું તો હાલ દઈએ આપણે.
આ લેવું છે.
હા, તે કિંમત કરો તો હરખી આપણે આવે લઈ લઈએ.
બોલો કિંમત, બોલો કિંમત, બોલો.
કિંમત તો આની 2 લાખ રૂપિયા છે,
હા
પૈસા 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 મારા.
બરાબર, પણ લાખ રૂપિયા રોકડા હોય તો આપણે હાલ દેવાનું છે.
બસ બસ, લાખ રૂપિયા એમ ને, કશો વાંધો નહીં, લાવો લાખ રૂપિયા લાવો.
હા,
પણ યાર થોડું વ્યાજબી તો કરાવો કે નહીં?
વ્યાજબી ના થાય ને, 2 લાખનું બાઇક છે.
મારી વાત સાંભળો, 2 લાખનું બાઈક છે અને આ બાઈક તમને ચોય નહીં મળે
હા,
એવું છે,
આખા ઓલ ઇન્ડિયામાં, હું આખા વર્લ્ડમાં તમે જશો ને આ બાઈક તમને નહીં મળે,
અને આ મોડેલ જ બંધ થઈ ગયો.
એવું છે તો,
બિલકુલ નહીં મળે તમને. અને આ બાઈક હું તો કહું ને, આ તો મારા ઘરમાં પૈસા નહીં ના હું જ લઈ લઉં બાઈક આની.
એવું છે તો લઈ લઈએ તાન પછી કરવું પડશે.
હા હા લઈ જ લ્યો, હા લજ,
તો આપણે તને શોરૂમમાં જ નહીં જવું, આપણે શું કરવા જવું તાન?
કશો વાંધો નહીં, લઈ લ્યો લઈ લ્યો.
લે તાન. હા
એટલે મારા જેવી સલાહ તમને પિન્ટુભાઈ ના હાલે. હા લઈ લ્યો, હાથે કરીને તમને ખાડા બધું તો ઉતારું છું. લઈ લ્યો,
બોલો, લેવું છે?
હાલ દો હાલ દો હાલ દો, ગણી
હા, લઈ લઈએ.
લ્યો તાન, પૈસા લાવો, આ બાઇક લઈ જાઓ.
ગણી તમે પૈસા હાલ દો ને ખાલી હેડો, તમે ગણીને ખાલી પૈસા હાલ દો.
આ જો લ્યો પૈસા, તમે ગણી લ્યો.
લાવો પૈસા.
વાંધો નહીં, બધા કમ્પ્લીટ જ હશે એ તો. હા હા, તમને મારા ઉપર તમારો વિશ્વાસ રાખવાનો તમે તમારો.
કમ્પ્લીટ જ હોય. હા, વિશ્વાસ, વિશ્વાસ છે.
હા હા, અને તમને મેલી જાઉં કે?
ઓકે ઓકે. ના ના, હું તો હવે જઈ અને મને મૂકી જવું પડશે ને મહેમાન,
હા, કશો વાંધો નહીં,
હા હા, મૂકી જઈએ, મૂકી જઈએ યાર તમને.
મને મૂકી જવું પડશે. એવું
પણ પેલું બધું આલુ તો પછી ને.
કશો વાંધો નહીં, બરોબર બરોબર, ના કેવું પડે, કશો વાંધો નહીં.
બરોબર છે ને? મારો ભાગ કરજો. કશો વાંધો,
તો આવી જજો ને તો.
હા, કશો વાંધો નહીં.
હો?
વિરમભાઈ, હા, બાઈક તો સારું છે યાર, ફર્સ્ટ ક્લાસ નહીં લવરાઈ તો પૈસા નહીં મારું આપણે એટલે પિન્ટુભાઈ ની સલાહ તો લેવાય જ નહીં.
તાર હા, ફર્સ્ટ ક્લાસ. હા હા,
આ તમને કીધું.
લે ભાઈ.
હા, પિન્ટુભાઈ એટલે તમને ને ખાડા હાથે કરીને એટલે તમને ખાડામાં જ નાખે.
હા,
હા, બાઈક ખાલી જોવા, ખાલી આમ બાઈક છે ને ફર્સ્ટ ક્લાસ.
કમ્પ્લીટ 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 કમ્પ્લીટ.
હા, તમને તો આવડતું નહીં એટલે મારે જ ચલાવવું પડશે.
હા હા, તો ચાલો ચાલો. હા, લેવા તાર. અલ્યા, શું થયું હોય યાર?
સિસ્ટમ એવી, હા, સિસ્ટમ એવી, સિસ્ટમ એવી છે ને એટલે.
સિસ્ટમ. હા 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 હા, કરો તાર.
હા
સમ થાય? હા, હું થયું હોય યાર?
હા હા હા, એટલે સિસ્ટમ એવી છે એટલે. હા,
સિસ્ટમ. હા, અલ્યા, ઓય, થયું કે હું યાર? મને લાગે તમને ફાવતું નહીં કે હું લાગે?
એટલે ઓને મારે વાત સાંભળો.
હા
આ બધો બાઈક સેલમાં ચાલુ થાય, ઓને સિસ્ટમ એવી કિક વારે ચાલુ થતું હશે, એવું એવું હોય ને પાહું.
હા હા, શું મારો તા?
હા,
હા હા હા, થઈ થઈ થયું થયું થયું, ચાલુ થયું.
બે ગયા ને
હા, બેજો બેજો, હા, જવા દો.
એ તો તને તો એમાંય ચૂલમાં નાખ. શું થયું પાછું? હા, બેહી રહ્યો, બેહી રહ્યો,
હા
બેહી રહેજો બા. હા, ઉતરતા નહીં.
હા, બેજો બેજો.
હા,
અરે રો ભાઈ, ભણો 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 ભણો.
બોલો.
હેરાની યાર, અમારા છોકરાને હાકુ જોવા છે, તમારા વગર મેર આવે એવો નહીં.
અલે
અરે, તમે તો ટપકી પડ્યા હતા રે હમણાં.
વિરમભાઈ, ઉતરો ઉતરો ઉતરો. જો મારી વાત સાંભળો, આ બાઈક તમે આસ્તા આસ્તા તમે લઈને ઘેર જજો, બરોબર?
અલ્યા, પણ મને મારે ઘેર સુધી જો યાર, મૂકી જો યાર.
અલે
અરે હેરો યાર,
મારે જ્યાં વગર મારે ચાલે એવું
અરે,
ના ચાલે એવું નહીં.
નહીં યાર.
ઘેર સુધી મૂકી જો યાર.
ઓવાનો હગો હી યાર, એટલે એવો ઓળખી.
ઓવો યાર,
અરે, મને થોડું ઓછું ભાવ છે યાર. અરે, એટલું.
અલે મારે યાર જ્યાં વગર મારે નહીં ચાલે એવું.
અરે, આ તમે છો અત્યારે તમે ટપકી પડ્યા યાર.
પણ અમારે મારું છોકરાને હગું જોવા, તમે બાઈક મહત્વ હતો, અમારા છોકરાને હગું મહત્વ હા એમ કયો કે તમે બાઈક તો વાંધો નહીં.
અલ્યા, પણ મને ઘેર તો પોકવા દો.
મારી વાત સાંભળો, તમે જાઓ, તમે આસ્તા આસ્તા તમે બાઈક લઈને જાઓ, બરોબર છે.
હા, અલ્યા આ યાર,
વો વો વો, એ તો ફાવશે ફાવશે
હા,
અલ્યા
ફાવશે ફાવશે.
લાયા તો શીખી.
જતા રે, હું કહીશું? મારે મને આવશે નહીં ચાલુ કરતા. એટલે મારે તો ઘેર તો લઈ જવા દે, પછી તો મારે તો વધે ને બહુ. હા, લે, આમ કરતો કરતો લઈ તો જતો પડશે. આમ કરી.
ફોન કરીને જવું તો પડશે. પેલા લખમણભાઈ આવે છે. મને બેસવા દે, નકર ઇજ્જતનો કરચો થા.
સારી બાઈક લાવી હતી તમે? હા,
તા ને બાઈક લાવી દીધી.
ના હોય, ચલાવીને આવ્યા તમે? ચલાવીને આવ્યા?
હોવે, આ થાક લાગે તો બેઠે કરી.
ના હોય, ના હોય.
તા ને તાન લાવી દીધું ને.
તમે સારું કામ કર્યું મારે બાઈક લાવ્યા હો. કેટલા પડી?
આ લાખ રૂપિયા પડી.
હા, સરસ સરસ સરસ.
તાન
કેટલા જોવા છે?
આ ઘેર અમે જ ઘેર લઈ જાઉં.
ના હોય, હા તો મુહૂર્ત મુહૂર્ત બોલાવજો બા.
હા, એ તો બોલાવીશું.
એ સારું સારું સારું.
હા, આ પાર કે પેલી પાર બાઈક તો ચલાવવું જ છે ને, કે મારે ઓમનું કેટલા દાડા કરીશું આપણે? હા, હજુ ચાલુ થતું તમ નહીં, કોક તો કરવું પડશે. ચાલુ તો કરવું જ પડશે કોક કરીને. હા હા હા. ઓહો, બચાવો લ્યા, બચાવો બચાવો બાપા. ઓહો હો હો, મરી ગયો. ઓહો હો હો, આય ઓ બાપા રે.
એટલે આ ચોઈ લાયા આવો પાડો,
અરે આ ભાઈ પેલા રોમભાઈ કીધું તું કે પાડો રોમભાઈ લઈ આલ્યો.
આટલું વજન વાળું લેવાય બાઈક, પછી અસ્કરે આજ થાય ને.
ઓ બાપા, હા હા, હવે શું કરે કે આ એમને કે આ સારું બાઈક છે તે એનું મને લેવડાયું.
જો ભાજી જ્યાં પડી. મેં શું કીધું તું, સાયકલ બરોબર નથી. તો છેતરાઈ ગયા ને, આ કેટલામાં લીધું?
આ 1 લાખ રૂપિયા લીધું, 1 લાખ રૂપિયા લીધું મેં. આય બાપા રે બાપા,
લ્યો, લાખ રૂપિયા મેં છેવટનું જૂનું જ લીધું ને. હું કહેતો તો એ વખત ના કીધું.
ઓહો
એટલે આ લાખમાં જૂનામાં છેતરો ને આની મેં જુઓ ભાગ્યા ને, અસ્કરે તમારી વારી કરીને મેલી.
ઓ બા, ઓહો
હા લે હેડો અમારે.
ભાઈ, આ તો બધો પેલું એક મને ચડાયો છે ભાઈ.
હા, અમારે એવું થયું. જુઓ છેવટનો પગ ભાગ્યો ને, વા ડોશીની સેવા કર્યા જેવું કરીને મેલ્યું ને.
હા, અલ્યા ભાઈ નહીં.